જય ખુખારમાં મેલડી. માતાજીના પરચા સામે ડૉક્ટરના રિપોર્ટ પણ ફેલ, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
આ વલસાડથી આવું છે અને નામ છે હિમાંશુ અનિલભાઈ સોલંકી.
માનતા હતી?
માનતા એ હતી મારી કે આ બચ્ચું જ્યારે જન્મ્યું ત્યારે ગંદુ પાણી પી ગયેલું હતું અને ડૉક્ટરે કીધું કે તમારે એને મોટા હોસ્પિટલ લઈ જવું પડશે.
બરોબર.
મોટા હોસ્પિટલ લઈ ગયા મારી, પછી ત્યાંથી ડૉક્ટરે એવું કીધું કે તમારું બચ્ચું 2-2.5 કલાક જીવશે, એની અમે ગેરંટી કંઈ લેતા નથી, ડૉક્ટરે કીધું હતું.
એવું ડૉક્ટરે કીધું હતું? બરોબર.
પણ અમે મારી એમને કીધું કે વાંધો નહીં, તમારે જે થતું હોય તમે કરો, બીજું બધું અમે મારી પર છોડી દીધું છે. પછી મારી મમ્મીએ તમારો વિડીયો જોયા હતા આગળ, પછી અમણે માનતા રાખી કે જો મારું બચ્ચું સારું સલામત ઘર આવી જાય તો તમારા આંગણે તમારે નામકરણ કરવા માટે લઈ આવવાનું.
તારું બચ્ચું શું છે તો કે
દીકરી.
દીકરી છે મારી.
અહીંયા બોલ ને. હવે મારા દીકરા આલુ દીકરા મને કશી નવાઈ નહીં હવે, અને પહેલેથી સહજ નહીં. દર રવિવાર બધા નારિયેળ જાતે જ કરી લે તો જાઓ વિડીયો નહીં ઉતારું કરી દો જાઓ. પણ આ તો વિડીયો એટલે ઉતારવામાં આવે, તમે કોકનું વિડીયો જોઈને આયા ને કે માતાજી બધાને દીકરા આલે છે તો અમને યાદ છે, તો તમારું વિડીયો જોઈ અને કોઈ ઘેર બેઠા માનતા રાખે, શ્રદ્ધા રાખી તો એને ફળ પ્રાપ્ત થાય ને, એટલા માટે વિડીયો મૂકવામાં આવે છે.
હા, મારી વિડીયો જોઈને જ આવ્યા. હા મારી.
નકર મને વિડીયો ની પડી નથી.
નથી હા મારી.
તે કીધું ને દીકરી છે.
હા મારી.
મને મજા આવે એટલે. રાવ,
રામ મારી.
એનું નામ આરાધ્યા રાખો. હા, રાવ
આરાધ્યા. રામ મારી રામ.
રાવ.
ગમ્યું ગમ્યું, સરસ નામ.
તારા સ્કૂલમાં નામ છે એવું?
જય શ્રી રામ બોલ.
ભલે રાવ.
રામ રામ મારી.
મૂળ વતની બારિયાનો છું, પણ હું રહું છું જસોદા.
બરાબર. શું માનતા હતી?
માનતા મારે એ હતી કે મારે મમ્મીને કોઈ ટેન્શન કરે કે ગમે તે વિચાર કરે તો હર 6 મહિને 12 મહિને મગજ ફેલ થઈ જતું હતું. મગજ કામ નહોતું કરતું, બોલવાનું બોલે, ના બોલવાનું બોલે, ગાંડા જેવા થઈ જતા.
ગાંડા જેવા થઈ જાય.
તો પછી હું લગભગ છેલ્લા 1.5 વર્ષથી અહીંયા આવું છું. તો મને એવો વિચાર આવ્યો કે હવે આપણે દવાખાને નહીં જવું, હવે ખૂંખાર મેલડી માને અરજી કરવી છે. તો મેં અરજી કરી હતી ખાલી કે મારી મમ્મીનું મગજ કમ્પ્લીટ થઈ જાય અને મને જેમ હારા હોય એવા વાલ પાછા કરતા થઈ જાય તો હું 2 તલવાર ચડાવીશ, એક મઢમાં અને એક અહીંયા માતાજીના ગાદી ઉપર.
બરાબર.
આવી માનતા રાખ્યા પછી ત્રીજી રવિવારે મારી મમ્મી, હું જ્યાં આરતી કરું છું ને ખૂંખાર મેલડી માનું ભજન હવારમાં વગાડું છું, ત્યાં ઓટોમેટિક એમની રીતે જ આવી ગયા.
માનતા રાખ્યા પછી?
નહીં તો મને હું ભજન ચાલુ કરું ને તો મને એવું કહે કે તું જતો રહી જા, બહાર જા, મારા જોડે નહીં રહેવું તારે, આવું કરીને ચીડતા હતા.
બરાબર.
પણ ત્રીજા રવિવારે તો કમ્પ્લીટ થઈ ગયું.
અને તમે કેવી પ્રાર્થના કરી હતી?
અમે એવી પ્રાર્થના કરી હતી કે મારા મમ્મીનું મગજ કમ્પ્લીટ થઈ જાય. માતાજીની એન્ટ્રી થતી હતી ત્યાં મેં ઊભી રહીને એવી પ્રાર્થના કરી કે મારી મમ્મીનું મગજ કમ્પ્લીટ થઈ જાય તો માતાજી હું બે તલવાર લાવીશ, એક દર્શન કરીએ છીએ તઈ ચડાવીશ અને એક સ્ટેજ પર આવીને ચડાવીશ. પણ અત્યારે સ્ટેજ પર આવવાની મારી એટલી બધી મને ખબર પણ નથી કે મને સ્ટેજ પર જવા મળશે.
બરાબર
સવારમાં હું નામ લખાવવા આવ્યો તો સેવકે મને એવું કહ્યું હતું કે કોઈ બી સેવકને હાથમાં ધરાવી દેજે, માતાજી જોડે પહોંચી જશે. પણ અત્યારે હું આવ્યો તો મને સેવકે ડાયરેક્ટ સ્ટેજ પર બોલાવી લીધો. આવી ઈચ્છા પણ નથી મારી.
તમારો ભાવ ખેંચી લાવ.
ભાવ ખેંચી લાયા મારી.
ભલે રામ, લાવો તલવાર.
રામ.
અમારે કલ્પેશભાઈએ મોનતા લીધેલી.
બરાબર. શેના માટે માનતા રાખી છે?
એમને દુખાવો થતો હતો 2 વર્ષનો.
એટલે શેની તકલીફ હતી, દુખાવો?
એમણે બધે નાડોમાં અહીં આ બાજુ અને પગમાં કમરમાં બધે દુખાવો થતો હતો.
બરાબર. કેવી માનતા રાખી છે એમણે?
માનતા એમને રાખી હતી કે 52 ઘરની ધજા લઈને આવશું અને હું જ્યાંથી ત્યાંથી નીકળીશ પગપાળા યાત્રા, તો હું બોલવાનું બંધ કરી નીકળીશ.
બરાબર. એટલે દેવગઢ બારિયાથી નીકળ્યા ત્યારથી એ બોલતા નહીં એવી માનતા રાખી હતી.
હા, દેવગઢ બારિયાથી નહીં બોલતા. હા, એવી માનતા રાખી હતી.
બરાબર.
હા, બધા કર્યા ભુવા,
ડૉક્ટર શું કહેતા હતા તમને?
ડૉક્ટર એવા બધા નોર્મલ બધું બતાવતા હતા બધું એવું. પછી
ભુવાજી
હા, સારું નહોતું થતું.
ભુવાઓ શું કહેતા?
ભુવા બધા જુદું જુદું બતાવે બધું. પછી ખુખાર મેલડીમાંની માનતા લીધી એમને, તો 15 દિવસમાં સારું થઈ ગયું હતું.
બરાબર.
15 દિવસમાં સારું થઈ ગયું હતું.
અરે કેટલા જણ ચાલતા આયા?
આજે 30 જણા ચાલતા અહીંયા.
બરાબર. 52 ગજની ધજા કેટલા કિલોમીટર થાય?
52 ઘરની ધજા 180 કિલોમીટર બુધવારે નીકળ્યા હતા.
બરોબર. મૌન વ્રત છે મારી. હા ભાઈ.
માનતા હતી એવી, ભલે મોનતા ચાલતા આવવાની રાખી હતી.
હા,
હમણાં આ ડીજે લઈને આવ્યા હતા એ છે, એ જ હતા.
હા હા, એ જ મારી
દર રવિવાર પર 2-4 ડીજે હોય છે જ તે, ધમ ધમ ધમ. ભલે રામ,
મારી એમને બોલવાનું માનતા લીધી.
બહુ તાવર છે બોલવાની, શાંતિ જ રાખ. બીજાના દર્શન કરાવી લો, કોઈ વાંધો નહીં, એ બધા દર્શન કરી લે.
મારે એવું હતું કે હરખથી મેં આવ્યો હતો, હરખથી હરખથી ભાઈબંધે રાખ્યું તો મેં બી રાખ્યું જેવું એવું હરખથી રાખ્યું હતું.
એટલે તમારા મિત્ર જેવું રાખ્યું હતું એવું તમે હરખથી રાખ્યું હતું.
હા, હરખથી રાખ્યું હતું દેવગઢ બારિયાથી.
દેવગઢ બારિયાથી નીકળ્યા ત્યારથી
અને 5 દાડા ત્યાંથી અન્ન બી નહીં લીધા, 5 દિવસ પાણી બી ખાલી લીધું, ચા પાણી બસ બસ.
5 દિવસથી ચા પાણી જ, બોલવાનું નહીં અને અનાજ બી નહીં.
હા, હરખથી લીધું હતું.
બરાબર. આજે 5 દિવસે આજે બોલે ને?
હા, આજે બોલ્યા.
બરાબર.
5 દિવસથી અનાજ નહીં લીધું?
હા માં, 5 દિવસથી અનાજ નહીં લીધું.
ખાલી ચા પાણી.
હા.
તોય જો મારા આશીર્વાદથી આટલી ઉર્જા સાથે બોલી શકો છો.
ખરું માં.
હા હા માં.
નહીં તો 5 દિવસથી જે માણસ અન્ન ના ખાય એને શું થાય હાલત?
માં પાસે પગ મેં ચંપલ બી નહીં, એમ જ આવી હશે.
ખુલ્લા પગે.
ખુલ્લે પગે.
<laughs> તો તમે મને જીતી લેશો ગોડા.
માં એ તો માં.
પણ આ એડે ના જાય હો, એવો વિશ્વાસ રાખો.
હા માં. હા માં.
હું અહીંથી આશીર્વાદ બોલું કે ના બોલું, કઈ વાત કરું કે ના કરું, પણ એડે ના જાય, આ વિશ્વાસ રાખવો.
હા માં. હા માં. હા માં. હા, રામ માડી રામ.
રામ રામ ના
રામ રામ માડી રામ.
ભલે રામ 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 રામ.
માડી મને 2 વર્ષનું દુઃખ હતું. કમરમાં દુખાવો થતો હતો અને મગજમાં દુખાવો થતો હતો. રાત્રે ઊંઘાતું બી નહોતું માડી.
કેટલા સમયથી આવી તકલીફ હતી?
2 વર્ષથી હતી.
બરાબર. પછી
અને ભૂવા બી બહુ કર્યા. ભૂવા એવું કહેતા હતા કે આ તારું દુઃખ કોઈ મટાડી નહીં શકે, એમ સ્ટેમ્પના કાગળ પર લખી આપું એવું કહેતા હતા.
એવું તમને ભુવાઓ કહેતા હતા?
હા.
બરોબર.
અને દવાખાના બહુ કર્યા.
ડૉક્ટરો શું? બરાબર. પછી
અમદાવાદ રિપોર્ટ કરાયા, ગોધરા કરાયા, દેવગઢ બારિયા.
રિપોર્ટમાં શું આવતું?
નોર્મલ આવતું હતું.
બરાબર. પછી
સહન નહીં થાય એવો દુખાવો હતો માડી, રહેવાય નહીં.
રહેવાય નહીં,
કેટલા સમયથી?
2 વર્ષથી
બરોબર.
રાતે ઊંઘ ના આવે.
રાતે ઊંઘ ના આવે માડી. ભાઈ એવું કે વિચાર કે મરી જવાય સારું, પણ આ દુઃખ સહન નહોતું થતું માડી.
એવું નક્કી થઈ ગયું હતું કે મરી જવું સારું, પણ આ સહન નહીં થતું.
હા માડી, સહન નહોતું થતું માડી.
અને હવે
હવે આરામ છે માડી, કમ્પ્લીટ માડી.
કમ્પ્લેટ. <laughs>
પાર્થ.
ક્યાંથી આવવાનું?
આપણે અમદાવાદમાંથી.
બરાબર. શું માનતા હતી?
આપણે મારી મમ્મીની મેં બાધા રાખી હતી.
એટલે તમારા મમ્મીને શું તકલીફ હતી?
આપણે એમને કેન્સર જેવું લગભગ કે ઇન્ફેક્શન જેવું લાગે છે કે
બરાબર.
કોથળીની અંદર ગાંઠ હતી. તો મારા ખાસ ખાસ મિત્ર છે વિજયભાઈ, એમને કહ્યું હતું કે માડીની બાધા રાખો, સારું થઈ જશે.
આ તમારા મમ્મીને? એટલે તમારા મિત્રએ તમને સલાહ આપી હતી ખુખાર મેલડી માની.
હા, મારા મિત્રએ કે ભરોસો રાખ સચ્ચા દિલથી તો સારું થઈ જશે. તો માડીની અરગથી, હા, આપણે ગાંઠ થઈ હતી કોથળીમાં, ગર્ભાશયમાં.
અને તમારા મમ્મીને શું શેની તકલીફ હતી? બરોબર. પછી માનતા રાખ્યા પછી શું થયું?
તો માનતા રાખી તો પછી માડી સપનામાં આવી હતી. તો માડા બે વાર આવ્યા હતા.
કોના સપનામાં આવ્યા હતા? સપનામાં આવીને શું કીધું?
તો સવારે જ આવ્યા હતા માડી સપનામાં કે બધા નોર્મલ રિપોર્ટ બેઠા
શું કીધું સપનામાં આવીને? એવું તમને સપનામાં એડવાન્સથી કહી દીધું હતું?
માડીએ. હા.
બરોબર.
પછી મારી એક પર્સનલ એક બાધા હતી, પણ હું નહોતો રાખતો.
આ વિજયભાઈ મને એક વર્ષથી કહેતા હતા કે એકવાર માડી કને બાધા રાખી લગે, પણ મેં મારા માટે નથી રાખી, મારી મમ્મી માટે મેં રાખી છે.
એટલે તમારા મમ્મીને અત્યારે બધા નોર્મલ રિપોર્ટ આવ્યા ને?
અત્યારે બધું સારું છે ને
બરાબર.
તમારો ભરોસો જીતવા માટે સપનામાં એડવાન્સ બતાવતી હોય પહેલેથી, રિપોર્ટ નોર્મલ આયા અને પછી બધું નોર્મલ કરી અને જે તકલીફ દૂર થતી હોય, એટલે એને એ વાતનું પ્રમાણ આલું છું કે આ કામ મેં ખુખાર મેલડીએ કર્યું.
કંઈ ને. હા માડી, હા માડી, હાચું માડી, હાચું,
સપનામાં આવીને એડવાન્સ પહેલાથી કહેવું, આવા કાળા કળિયુગમાં કદાચ ક્યાંય પરચા નહીં જોયા હોય, કોઈ જગ્યાએ નહીં જોયા કદાચ.
હાચું માડી, હાચું માડી.
હું એવું નહીં કહેતી કે મારા જ એકલા પરચા છે, પણ આવા પરચા કદાચ નહીં જોયા હોય કે પહેલેથી બોલતી હોય કે લે આ તારો દીકરો અને દીકરાનો જન્મ કરાવું, લે આ તારા રિપોર્ટ અને રિપોર્ટ નોર્મલ લાવું.
ખરું માં, ખરું માં,
નોર્મલ માડી, નોર્મલ.
ખરું માં.
તો કેટલી સંભાળ રાખું છું મારા દુખિયારા ભાવિક ભક્તોની.
બહુ સંભાળ
શું માનતા રાખ્યું તું?
માડી. એક શ્રીફળ, પછી 1 કિલો પેડા ને ચુંદડી,
એક શ્રીફળ, 1 કિલો પેડા અને ચુંદડી, બસ એટલામાં ત્યાં કેન્સર મટી ગયું.
1 કિલો પીંડા, હા, ને ચુંદડી. હા, મટી ગયું માડી,
ભલે રામ, ડોક્ટરના રિપોર્ટ નીલ.
બધું નોર્મલ માડી. ત્યાં જવું ના પડ્યું કેન્સર ડિપાર્ટમેન્ટમાં.
ભલે રામ, તમે ખુશ?
તમારી કૃપાથી માડી, બાકી કોઈ ના.
તમે ખુશ
હા, ખુશ માડી.
ખુશ છો ને?
તો હું માતાએ ખુશ.
ને મારા પપ્પાએ હરખથી તમારી 1000 પત્રિકા માડી માનેલી.
રામ રામ. શેની પત્રિકા?
તમારા
પરચાની વાત લખેલી છે મારી અંદર.
પરચાની.
પરસાની વાતની માતા માડી.
ભલે, પણ આ વેચવી નહીં આપણે.
માડી, તમે જે કહેશો અમે રાજી છીએ.
તારી બોલી પ્રમાણે લઈ લઉં છું આ પત્રિકા.
હા માડી,
પણ આવી પત્રિકા પહેલા ખબર બધા છપાવતા હતા કે માતાજીનો પરચો હોય તો ગામે ગામ પત્રિકાઓ ફરે અને એનો પરચો ખબર પાડે કે આટલા વર્ષે દીકરો આલ્યો આ તે. પણ અત્યારે આ પત્રિકા તમે બધી જગ્યાએ વેચશો તો આ પત્રિકામાં ફોટા છે, આમાં નામ છે, આનો અનાદર થશે, અપમાન કહેવાશે.
હા માડી.
એટલે આ પત્રિકાને વેચવામાં આવે.